કેમ છો બધા? હવે જો અહીંયા છે ને કેટલાક આપણે ફળના ચિત્રો મૂકેલા છે. હું તમને બતાવું છું, તમારે ઓળખવાના છે અને એના નામ બોલવાના છે. ચલો, મને કહો જોઈએ, આને કોઈ ઓળખો છો? આ કયું ફળ છે? સરસ. આને કહેવાય છે કેળા. પછી આ શું છે? મોસંબી. પછી આને? દાડમ. પછી આ? જમરૂખ. સરસ. પછી આ? સફરજન. પછી આ? આને કહેવાય સીતાફળ. શું કહેવાય? પછી આ? આને કહેવાય કીવી. શું કહેવાય? કીવી. પછી આ? રાસબરી. શું કહેવાય? રાસબરી. અને આને કહેવાય જામફળ. તો આ જે બધા અહીંયા ફળ છે ને, એમાંથી કેટલાક ફળ એવા છે કે જેમાંથી રસ નીકળે છે અને કેટલાક એવા છે જેમાંથી રસ નીકળતો નથી. તો તમારે મને કહેવાનું છે, બરોબર? શેમાંથી રસ નીકળે છે, શેમાંથી નથી નીકળતો, બરોબર છે? ચલો, આ જે પેલું છે ને, મારા હાથમાં મોસંબી છે. શું છે? જો, આમાંથી રસ નીકળે? મોસંબીનો રસ નીકળે? સરસ. કેટલાય રસ પીધો છે? વેરી ગુડ, શાબાશ. હા, ચલો, પછી બીજું છે, બીજું છે. ચલો, કેળું, કેળું, કેળું. આ કેળામાંથી રસ નીકળે? ના નીકળે. કોઈ એવા છે જેને કેળામાંથી રસ નીકળ્યો હોય ને પીધો હોય? ના. ચલો, આ રાસબરી, મીઠી મીઠી, જ્યુસી જ્યુસી. ચલો, આમાંથી રસ નીકળે? સરસ. કેટલાએ રાસબરીનો રસ પીધો છે? અરે વાહ, શું વાત છે. ચલો, પછી આ છે સફરજન. આમાંથી રસ નીકળે? ના નીકળે. હા, પછી આ કીવીમાંથી રસ નીકળે? ના નીકળે. ચલો, જામફળમાંથી રસ નીકળે? સરસ, તમે તો બહુ હોશિયાર છો. પછી આ જમરૂખમાંથી રસ નીકળે? પછી આ સીતાફળમાંથી રસ નીકળે? આ દાડમમાંથી રસ નીકળે? હા.
વાહ ભાઈ વાહ, તમે તો બહુ હોશિયાર છો, સરસ. તો યાદ રાખવાનું, શેમાંથી રસ નીકળે અને શેમાંથી રસ ના નીકળે. ચલો, બધા માટે એક સરસ ક્લેપ કર દો.